અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરતમાં રિક્ષાના રજીસ્ટ્રેશન નંબર બદલી તેમાં એકલી વૃદ્ધ મહિલાને બેસાડી ડરાવી ધમકાવી સોનાના ઘરેણા લૂંટ, સ્નેચિંગ, ચોરીઓ કરતી ગેંગના મુખ્ય રીઢા આરોપી તેમજ મહિલાઓ સહિત કુલ પાંચ આરોપીઓની ઓરિજિનલ ઘરેણા સહિત રૂપિયા બે લાખ પંદર હજાર નવસો એંશીના મુદ્દામાલ સાથે ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ધરપકડ કરી છે. આરોપી એકલી વૃદ્ધ મહિલાને રિક્ષામાં બેસાડી ડરાવી ધમકાવી તેમના ઘરેણા ચોરી કરવા માટે ગેંગ બનાવી. આ ગેંગમાં મહિલાને ગેંગમાં રાખવાથી સરળતાથી વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરી શકાય તેવું આયોજન કરી ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો. તે ઉપરાંત રેડિયમ નંબરવાળા સ્ટીકર બનાવડાવી ચોરી કરવા જતા પહેલા પોતાની પાસેની રિક્ષા પર હર વખતે અલગ અલગ ખોટા રજીસ્ટ્રેશન નંબરવાળા સ્ટીકર ચોંટાડી લૂંટ, સ્નેચિંગ, ચોરીના ગુનાઓને અંજામ આપતા હતા, જેથી પોલીસ પકડી શકે નહીં. Nikhil Mishra, GTV news, Surat.